કડક સુરક્ષા વચ્ચે મધ્યપ્રદેશના વિજયપુર વિધાનસભા પેટા ચૂંટણી માટે મતગણતરી શરૂ થઈ. મધ્યપ્રદેશના વિજયપુર વિધાનસભા પેટા ચૂંટણી માટે મતગણતરી શરૂ થવાની, જેમાં સુચારુ પ્રક્રિયા સુનિશ્ચિત કરવા માટે વ્યવસ્થાઓ કાળજીપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. શિયોપુર કલેક્ટર કિશોર કુમાર કલ્યાણે જાહેરાત કરી કે મતગણતરી એકવીસ રાઉન્ડમાં કરવામાં આવશે, જેમાં તમામ જરૂરી તૈયારીઓ કરવામાં આવી છે. વિજયપુર વિધાનસભા બેઠક માટે તેર નવેમ્બરે મતદાન થયું હતું, જે અગાઉના ધારાસભ્યના રાજીનામા પછી યોજાયું હતું. પેટા ચૂંટણીમાં નોંધપાત્ર મતદાન થયું, જે મતદારોની ઊંચી હરીફાઈ અને રસને પ્રતિબિંબિત કરે છે. કલેક્ટર કલ્યાણે મતગણતરી પ્રક્રિયામાં પારદર્શકતા અને સુરક્ષાના મહત્વ પર ભાર મૂક્યો. વ્યવસ્થાઓ કરવામાં આવી છે, મતદાન પક્ષોને તમામ બાબતોની જાણ કરવામાં આવી છે અને મતગણતરી એજન્ટોના ગુનાહિત પૃષ્ઠભૂમિની તપાસ કરવા માટે કહેવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું, આ પગલું ચૂંટણી પ્રક્રિયાની અખંડિતતા જાળવવા અને માત્ર પાત્ર વ્યક્તિઓને મતગણતરીમાં સામેલ કરવા માટે છે. શિયોપુરના ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજમાં મતગણતરી થશે, જેમાં ત્રણસો સત્યાવીસ મતદાન મથકોના મતો સંભાળવા માટે સોળ ટેબલ્સ સેટ કરવામાં આવી છે. મતગણતરી સ્થળને સુરક્ષિત કરવા માટે ત્રણ સ્તરીય સુરક્ષા વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવી છે, જેમાં દરેક ટેબલ પર મતગણતરી સુપરવાઇઝર, સહાયક સ્ટાફ સભ્ય અને માઇક્રો ઓબ્ઝર્વર હશે. વિજયપુરમાં પેટા ચૂંટણી બંને મુખ્ય રાજકીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓ બેઠકના નિયંત્રણ માટે હરીફાઈ કરે છે. ભાજપે રામનિવાસ રાવતને મેદાનમાં ઉતાર્યા છે, જે તાજેતરમાં ભાજપમાં જોડાયેલા પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય છે, જ્યારે કોંગ્રેસે વરિષ્ઠ આદિવાસી નેતા મુકેશ મલ્હોત્રાને ઉમેદવાર બનાવ્યા છે. જેમ જેમ મતગણતરી આગળ વધશે, તમામ નજરો પરિણામો પર રહેશે, જે મધ્યપ્રદેશના રાજકીય દ્રશ્ય પર મહત્વપૂર્ણ અસર કરી શકે છે.
पार्टी से उम्मीदवारों की बैठक ऑलरेडी ले चुके हैं। उनको हमने पूरा जो हमारा प्लान है उसके बारे में अवगत करा दिया है। उन्नीस टेबल्स रहेंगी, जिसमें ई वी एम की सोलह टेबल्स रहेंगी, दो टेबल्स हमारी पोस्टल बैलेट की रहेंगी और ए टी पी बी एस की एक टेबल। तो इस प्रकार उन्नीस टेबल पर काउंटिंग होगी। टोटल इक्कीस राउंड पे काउंटिंग कंप्लीट होगी। हम उम्मीद कर रहे हैं कि संभवतः हमारी जो काउंटिंग है साढ़े बारह के आसपास तक खत्म हो जाए। और वी वी पैट की भी जो पांच बूथ हैं उसकी काउंटिंग होती है, जो ऑब्जर्वर्स के जो निर्देश होते हैं उसके संदर्भ में। तो हमारी तरफ से तैयारियां हैं, हम लोगों ने प्रशिक्षण दे दिया है, पॉलिटिकल पार्टीज़ को भी एक एक चीज़ बता दी है और पॉलिटिकल पार्टीज़ को ये भी बताया कि आप जो अपने पोलिंग एजेंट्स रखें कृपया उनका क्रिमिनल बैकग्राउंड देखने कि वो नहीं होना चाहिए। और हमारी जो फ्रिस्किंग होगी, जांच होगी, प्रॉपर होगी, क्या चीज़ अलाउड है क्या चीज़ नहीं है, हमने क्लियर कट कर दिया है। मुझे उम्मीद है कि हमारे पॉलिटिकल पार्टीज और जो हमारे कैंडिडेट्स हैं उस चीज़ का पालन करेंगे और ये सख्ती सभी के लिए रहेगी।